AMRELI ના BAGASARA નગરપાલિકા દ્વારા સામાન્ય સભામાં ઠરાવ મંજૂર કરવામાં આવ્યો હતો. શહેરમાં હંગામી ધોરણે પાથરણા, લારી ગલ્લા, ટેમ્પો દ્વારા વ્યવસાય કરવા મુદ્દે ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ નગરપાલિકા દ્વારા પાથરણા, લારી ગલ્લા વ્યવસાય કરતા લોકો માટે ખર્ચ પેટે નક્કી કરેલી રકમ વસૂલ કરાશે.
નગરપાલિકાના સામાન્ય સભાના બાવીસ બાર બે હજાર બાવીસ અને બે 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 હજાર બાવીસના ઠરાવ મુજબ નગરપાલિકા હંગામી ધોરણે પાથરણા, લારી ગલ્લા અને ટેમ્પો રિક્ષા રાખી અને જે લોકો વ્યવસાય કરે તે નગરપાલિકા વહીવટી ખર્ચ પેટે જે ફી નિયત નમૂનામાં નક્કી કરેલ છે તે વસૂલ કરવાનું નક્કી કરેલ છે. અને સ્ટ્રીટ લાઇટના નગરપાલિકા વિસ્તારમાં આવેલ પોલોમાં એડવર્ટાઇઝમેન્ટ માટેની ફી માટે પણ વસૂલાત શરૂ કરેલ છે. જો કોઈ લોકો આમાંથી બાંધછોડ કરશે તો બે ગણી વસૂલાત વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવશે, જે સૌને તકેદારી લેવી.